નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પાઠશાળામાંથી હું જીજ્ઞેશ હડિયા તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે માહિતી લેવાના છીએ સલ્ફર ખાતર વિશે કે ભાઈ સલ્ફર ખાતર છે એ કયા કયા પ્રકારના આવતા હોય છે અને આપણે કયું નાખવું જોઈએ જેથી આપણને ફાયદો થાય અને ઉત્પાદન ખૂબ સારું મળે. તો ખેડૂત મિત્રો, આજની માહિતી ખૂબ જ અગત્યની અને જાણવા જેવી છે, તો આપણી સાથે છેલ્લે સુધી જોડાઈ રહેજો. હવે ખેડૂત મિત્રો, પહેલા આપણે સલ્ફર ખાતરના ફાયદાની વાત કરીએ કે ભાઈ સલ્ફર ખાતર નાખવાથી આપણને કયા કયા ફાયદા થાય છે. તો ખેડૂત મિત્રો, સલ્ફર ખાતર છે એ આપણે વધારે પ્રમાણમાં તેલીબિયા પાકમાં એનો ઉપયોગ વધારે કરતા હોઈએ છીએ, કારણ કે એ તેલની ટકાવારીમાં વધારો કરે છે અને ખાતરની સાથે સાથે આ જંતુનાશક અને ફૂગનાશક દવા તરીકે પણ ખૂબ સારા પરિણામ આપતું હોય છે. જેમાં આપણે જીવાતની વાત કરીએ તો કથીરીમાં આના ખૂબ સારા પરિણામ મળે છે અને ફૂગનાશક તરીકે વાત કરીએ તો ભાઈ ભૂકી છારો છે, તળછારો છે, એમાં સલ્ફરના ખૂબ સારા પરિણામ જોવા મળતા હોય છે. હવે આની સાથે સાથે ક્વોલિટીમાં પણ સુધારો કરતું હોય છે. કોઈ પણ પાક હોય એમાં દાણાનું જે બંધારણ હોય એમાં સલ્ફરનો ખૂબ જ અગત્યનો ફાળો હોય છે. તો ખેડૂત મિત્રો, આ તો થયા સલ્ફર ખાતરના ફાયદા. હવે આપણે એ સમજીએ કે ભાઈ સલ્ફર ખાતર છે એ કયા કયા પ્રકારના આવે છે. તો પહેલું છે સલ્ફેટ સલ્ફર અને બીજું છે એલિમેન્ટલ સલ્ફર, જે આપણને કુદરતી રીતના મળી રહેતું હોય છે, જે એકદમ શુદ્ધ હોય છે. તો હવે આપણે આને ઉદાહરણથી સમજીએ કે ભાઈ સલ્ફેટ સલ્ફરના ઉદાહરણની વાત કરીએ તો એમાં એમોનિયમ સલ્ફેટ છે, પોટેશિયમ સલ્ફેટ છે જે જીરો જીરો પચાસ આવે છે, અને મેગ્નેશિયમ સલ્ફેટ છે, ઝીંક સલ્ફેટ છે. એવા ખાતરોમાં જે સલ્ફર હોય છે એ સલ્ફેટના રૂપમાં હોય છે. અને જે આપણે એલિમેન્ટલ સલ્ફર જે આપણને કુદરતી રીતે મળી રહેતું હોય છે એના ઉદાહરણની વાત કરીએ તો એમાં સલ્ફર નેવું ટકા જે દાણાદાર આવે છે અને સલ્ફર નેવું ટકાનો પાવડર પણ આવે છે, તો એમાં જે સલ્ફર હોય એ એલિમેન્ટલના રૂપમાં હોય છે. હવે ખેડૂત મિત્રો, એ સમજીએ કે ભાઈ છોડ હોય એ સલ્ફર કયા રૂપમાં લેતું હોય છે. તો કોઈ પણ છોડ હોય એ જે સલ્ફર હોય એ સલ્ફેટના રૂપમાં લેતું હોય છે. હવે તો આપણને એમ થાય કે ભાઈ આપણે આ સલ્ફર નેવું ટકાનો ઉપયોગ કરીએ, જે એલિમેન્ટલ સલ્ફર છે, તો એ નાખવાથી આપણને શું ફાયદો થાય છે. તો ખેડૂત મિત્રો, આ જે સલ્ફર હોય એલિમેન્ટલ સલ્ફર, એનું સલ્ફેટના રૂપાંતરણ થવા માટે જે જમીનમાં જે બેક્ટેરિયા હોય છે એનો ખૂબ જ મહત્વનો ફાળો હોય છે, કારણ કે આમાં જે સલ્ફર હોય એ બેક્ટેરિયાના કારણે સલ્ફેટના રૂપમાં રૂપાંતરણ થતું હોય છે, પછી જ કોઈ પણ પાક હોય એ સલ્ફર લઈ શકે છે. હવે આના આપણે બીજા ફાયદાની વાત કરીએ કે ભાઈ સલ્ફેટ સલ્ફર ખાતરનો બીજો શું ફાયદો છે, તો એક તો કે આપણે કોઈ પણ પાક હોય, દાખલા તરીકે મગફળી હોય તો એમાં સલ્ફરની ઉણપ થઈ તો આપણે કોઈ પણ ખાતર નાખીએ, હવે જે સલ્ફેટના રૂપમાં જે પણ ખાતર છે એ કોઈ પણ નાખીએ તો એની ઉણપ જલ્દીથી દૂર થતી હોય છે. હવે એની જગ્યાએ માન લો કે આપણે એલિમેન્ટલ સલ્ફર નાખીએ, સલ્ફર નેવું ટકા નાખીએ તો એ જલ્દી પરિણામ આપતું નથી. તો આ સલ્ફેટ ખાતરનો ફાયદો છે. હવે બીજો આના જે એક ગેરફાયદાની વાત કરીએ કે ભાઈ સલ્ફેટ સલ્ફર વાળા જે પણ ખાતરો છે, જેમાં એમોનિયમ સલ્ફેટ છે, મેગ્નેશિયમ સલ્ફેટ છે, એ લાંબા સમય સુધી પરિણામ આપતા નથી. એટલે જે તાત્કાલિક છોડને જરૂર હોય તો આપણે સલ્ફેટ સલ્ફર ખાતર આપવા જોઈએ. હવે આ જે એલિમેન્ટલ સલ્ફર વાળા જે પણ ખાતરો છે એ આપણે અમુક પાયામાં આપતા હોય છે અને પાયામાં આપવાથી જ આપણને ખૂબ ફાયદો થતો હોય છે, કારણ કે એ ધીરે ધીરે જે જમીનના બેક્ટેરિયા હોય એ સલ્ફેટના રૂપમાં એનું રૂપાંતરણ કરતા રહે છે અને પછી છોડને ધીરે ધીરે મળતો રહેતો હોય છે. અને બીજો ફાયદો એ કે આ જે એલિમેન્ટલ સલ્ફર આવે, જે સલ્ફર નેવું ટકા વાળું જે આવે છે, પાવડરના રૂપમાં આવે છે, અને કોઈ પણ બીજા એલિમેન્ટલ સલ્ફર હોય તો એ નાખવાથી જમીનની સુધારણા પણ થાય છે. જેમ કે આપણે ઉદાહરણ લઈ લો તમે જીપ્સમનું, તો એ લાંબા સમયે આપણને ખૂબ સારા પરિણામ આપતા હોય છે. અને જમીન સુધારણા એટલે કે જે જમીનની પીએચ આપણે સાત કરતા ઉપર વહી ગઈ હોય, જે ખારાશવાળી જમીન થઈ ગઈ હોય, એમાં આ એલિમેન્ટલ સલ્ફરના આપણને ખૂબ સારા પરિણામ મળતા હોય છે. એટલે લાંબા સમયે આપણા માટે એલિમેન્ટલ સલ્ફર ખૂબ જ અગત્યનું છે અને એની સાથે સાથે જમીનમાં સુધારણા પણ કરે છે. અને જો આપણે તાત્કાલિક જરૂર હોય, તાત્કાલિક સલ્ફરની જરૂર હોય તો આપણે સલ્ફેટ સલ્ફરવાળા ખાતરનો જ ઉપયોગ કરવો જોઈએ. તો ખેડૂત મિત્રો, આ થઈ સલ્ફરની વાત અને કયા કયા પ્રકારના સલ્ફર આવે છે અને એના ફાયદા શું છે અને એ નાખવાથી આપણને શું ફાયદો થાય છે. ધન્યવાદ ખેડૂત મિત્રો. આવા જ ખેતી અને રોગ જીવાતના પ્રશ્નો તમે અમને કોમેન્ટમાં જણાવી શકો છો. જો વિડીયોમાં માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આવી જ ખેતીને લગતી માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. જય જવાન, જય કિસાન.